આજે જિલ્લા પોલીસ વિભાગ સહિત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ફિટ ઇન્ડિયા અંતર્ગત સાયકલ રેલી યોજવામાં આવી હતી. આ સાયકલ રેલી ગોધરાના પોલીસ હેડક્વાર્ટરથી નીકળી બીવી ગાંધી પેટ્રોલ પંપ રહી અને મૂનલાઇટ ખાતે ગઈ હતી. આ તસવીરો આપ જે જોઈ રહ્યા છો એ ગોધરા શહેરના બીવી ગાંધી પેટ્રોલ પંપના છે. અહીંયા જે પ્રમાણેની રોડની સ્થિતિ છે એ ખૂબ જ ગંભીર છે. જિલ્લા કલેક્ટર પણ આ રેલીમાં સામેલ હતા. આપ જોઈ શકો છો, વ્હાઇટ શર્ટમાં અજય દહિયા આપને દેખાશે. તેઓને સાયકલ ચલાવવામાં તકલીફ પડી રહી છે. તેઓ સાયકલ ચલાવી રહ્યા છે, પરંતુ સાયકલમાં તેઓને સાયકલ ચલાવવામાં તકલીફ પડી રહી છે. જે પ્રમાણેના અહીંયા ખાડા પડેલા છે. આ રોડ જે છે એ આરએનબી વિભાગમાં આવે છે એવું નગરપાલિકાના પ્રમુખે ચાલુ રેલી દરમિયાન કહ્યું છે. જાણે કે સમગ્ર ગોધરાના રસ્તા, નગરપાલિકા વિસ્તારના રસ્તા તેમને ચાંદી જેવા કરી દીધા હોય તેમ ચાલુ રેલીએ તેમને જયેશ ચૌહાણે ખુલાસો કર્યો છે કે આ રોડ નગરપાલિકામાં નથી આવતો, આરએનબીમાં આવે છે એવું હરખભેર કહે છે. હવે ગોધરા નગરપાલિકા વિસ્તારના પણ રસ્તાઓ કંઈ સારા નથી. આ ફિટ ઇન્ડિયા અંતર્ગત આ નીકળેલી જે સાયકલ રેલી છે તેના દ્રશ્યો આપે જોયા છે, કયા પ્રમાણેની પરિસ્થિતિ છે.